અને માયામાં પડો એટલે બે જ વસ્તુ છે, સત્કાર્ય કરો તો પુણ્ય, અસત્કાર્ય કરો તો પાપ. પાપ કરો એટલે દુઃખ, પુણ્ય કરો એટલે સુખ. આખા બે ટાયર જ છે. જીવ તો જીવ છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, જીવાહ સ્વભાવતો દુષ્ટાહ નતુ સ્વરૂપતો. કારણ કે જીવ ભગવાનનો અંશ છે એટલે સ્વરૂપથી દુષ્ટ નથી, પણ સ્વભાવથી દુષ્ટ છે. ઘણા નહીં આવીને વિનંતી કરે જે આમ તો આ અમારા ઘરવાળા બહુ સારા છે, પણ એનો મગજ જાય ને ત્યારે બહુ ખરાબ છે. એટલે સ્વરૂપથી સારો છે, સ્વભાવથી દુષ્ટ છે. કહેવાનો મતલબ ધ્યાનમાં આવ્યું ને? આમ આખો દિવસ સારો રહીએ પણ ઓલો મગજ છટકેલો ત્યારે કોઈનો સગો ન થાય એમ કહેવાય ને આપણામાં. એટલે જીવ છે એ ભગવાનનો અંશ છે, એટલે સ્વરૂપથી તો પ્રભુનો અંશ છે, પણ એને સ્વભાવ એવો ખરાબ લાગેલો છે કે એ સ્વભાવના કારણે ભગવાનનો અંશ હોતા છતાં પણ સ્વભાવથી દુષ્ટત્વ પ્રવેશ કરી ને માયામાં પડે છે જઈને. અને માયામાં પડો એટલે બે જ વસ્તુ છે, સત્કાર્ય કરો તો પુણ્ય, અસત્કાર્ય કરો તો પાપ. પાપ કરો એટલે દુઃખ, પુણ્ય કરો એટલે સુખ. આખા બે ટાયર જ છે. તો પુષ્ટિમાર્ગી વૈષ્ણવે દાન, વ્રત, તપ, હોમ આ બધી કરવાની જરૂર નથી. જે તે સમય આવે ત્યારે આપણે દાન કરી દીધું. જેમ કે બોર ચોથ આવે ત્યારે તમે ગાયને ઓલા લાડવા કરીને ખવડાવો. અમારે હવેલીમાં બોર ચોથના દિવસે ખાસ ગાયને લાડવા ખવડાવે. 7:30 વાગે ખવડાવવાનું ચાલુ થાય ને ત્યારે ગાય બહુ રાજી હોય. 8:30 સુધી એટલા લાડવા ખવડાવી દઈએ કે પછી કેટલો પણ જેને કે ઉત્સાહવાળો લાડવા લઈને આવે ને તોય ગાય દૂરથી ભગાડી દે કે હવે આવતા નહીં મારી પાસે લાડવા ખવડાવ. ઓવર પુણ્ય કરી નાખે, ઓવર. તો વરસ દરમિયાન 2-4 વાર 5 વાર જે જરૂરી દાન છે, પછી આપણા પાસે કોઈ સાચે ગરીબ માંગવા આવ્યો, જરૂર એને દાન દો. વૈષ્ણવ તરીકે શ્રી ગુસાઈજી બાર બાર આજ્ઞા કરે છે કે વૈષ્ણવનો એક સ્વભાવ હોય કે જો દુખીને જુએ તો દુખી થઈ જાય, સુખીને જુએ તો સુખી થાય, અને દુખીને જેવો જુએ તો એની ઈચ્છા થાય કે આના અંદર ઠાકુરજી બિરાજે છે, જો પ્રભુ અંદર બિરાજે છે તો આને દુઃખ કેમ થવું જોઈએ, એટલે એને મદદ કરે.
જોજો, મર્યાદા માર્ગીઓ મોટા મોટા ડોનેશન કરે ને, એમાં બે પ્રકારના હોય, એક પુણ્ય માટે કરે ને એક તખ્તી માટે કરે. પણ પુષ્ટિ માર્ગીને જ્યારે આ વારો આવે તો એણે શું ભાવ રાખવાનો? જે મારા અંતર્યામી રૂપે ઠાકોરજી બિરાજે છે, તો ભલે આ સામેવાળો વૈષ્ણવ છે કે અવૈષ્ણવ છે, પણ એને અંતર્યામી તો પ્રભુ બિરાજે છે ને, તો એના દુઃખમાં હું સહભાગી થાઉં અને એના દુઃખને દૂર કરવા માટે પ્રયત્ન કરું. આ ભાવથી જ્યારે પુષ્ટિમાર્ગી ડોનેશન કરે ને તો પુષ્ટિમાર્ગી ફલ મળે, બાકી પુણ્ય માટે કરે ને તો મર્યાદા માર્ગી ફલ મળે. જો સાફ વાત છે, ભાવનામાં ફરક છે કે નહીં તમે જુઓ. આપણે ત્યાં દૂધ ઉભરાતો હોય ને તો આપણે પોતે ગેસ બંધ કરવા જઈએ કે ભાઈ આપણે ખર્ચો કર્યો છે, પણ બાજુવાળાને દૂધ ઉભરાતો તો આપણે કહીએ ભાઈ તમારા દૂધને સંભાળજો, આપણે ખર્ચો નથી કર્યો, આપણે ભાવના ત્યાં થોડી હોય કે બચાવવાની. જે છે એ સ્પષ્ટ ફેક્ટ કહું છું તમારી સામે. તો પુષ્ટિમાર્ગી વૈષ્ણવ દાનાદિ બધું કરે, પણ યદા કદા મુખ્યત્વે જે એનું ધ્યેય હોય એ તો શ્રી ઠાકુરજીની સેવા અને ભગવત ભક્તિ. પણ જીવ છે તો વચ્ચે વચ્ચે એનાથી અનેક પ્રકારની ગલતીઓ થઈ જાય. અષ્ટાક્ષર મહામંત્ર જો તમે નિત્ય કરતા રહો, કરત વિધ્વંસ જન અખિલ અઘ પરિહરે. જો તમારે જીવનમાં સુખી થવું છે અને પુષ્ટિમાં પણ જો ભક્તિનો આનંદ લેવો છે તો પાયાનું કામ કરો. નિત્ય અષ્ટાક્ષરની એક માલા અથવા 8 માળા તો નિત્ય કરો, એના વગર પુષ્ટિમાર્ગી વૈષ્ણવે રહેવાય નહીં. હવે આમાં જો આપણો માર્ગ છે ને એ pushtimarg છે. પુષ્ટિનો મતલબ શું થાય ખબર છે? કૃપા. તમે માર્ગ કરજો કે ઘણીવાર આપણા ઠાકોરજીની કૃપા ઓછી હોય ને તો સામે વસ્તુ બિરાજતી હોય ને માળા, પણ ઉઠાવવાનું મન ન થાય. બોલો, ખાલી વાર કેટલી લાગે આમ પધરાવીને હાથ અંદર કરીને બસ, પણ એનું મન ન થાય, કારણ કે એ પ્રકારની કૃપા એ જીવ ઉપર હજી થઈ નથી હોતી. સામે વસ્તુ હોય ને ન કરી શકે. તો જે અષ્ટાક્ષર કરશે એના સર્વ પાપો, મોટા મોટા પાપોનો પણ પરિહાર કપાઈ જશે બધા. હવે સાચી વાત કહું ને તો આપણામાં પાપની ચિંતા કર્યા વિના અષ્ટાક્ષર કરવું જોઈએ. પણ અહીંયા જીવો બધા એવા બેઠા છે કે આખો દિવસ ધંધામાં જ બિચારા લાગેલા, એટલે એને બતાવવું પણ એ જ પ્રકારનું પડે કે એનું મન લાગે. ને જો મન લાગી ગયું ને તો પછી તમને આવી દરકાર પણ ન હોય કે મારા દુઃખ મટે કે અને મારા મારે એમના વિના ચાલે નહીં. આ પુષ્ટિ માર્ગની અષ્ટાક્ષર કરવાની મુખ્ય ભાવના છે. બીજો શું લાભ અષ્ટાક્ષરથી? હોત હરિરૂપ. જે જીવાત્મા અષ્ટાક્ષર કરવા લાગે તો હોત હરિરૂપ. જો તમને સમજાવું, ધ્યાન દેજો. એક સૂકો કપડો, એક ભીનો કપડો, આ બેને ભેગા મૂકો તો સૂકો હોય એ ભીનો થાય કે ભીનો હોય? પેલા શું થાય? સૂકો હોય ને એ ભીનો થાય. તે જ પ્રમાણે અષ્ટાક્ષર કરો તો પેલા જીવ ઠાકુરજી તરફ વધે, પછી ધીમે ધીમે ઠાકુરજીને એવી આદત પડવા લાગે કે એ પાછા જીવ તરફ પધારે. તો કોઈ જીવ હરિરૂપ ક્યારે બને? આને અષ્ટાક્ષર વિના ન ચાલે અને પ્રભુ એવી કૃપા કરે કે આપ એની પાસે ખાસ અષ્ટાક્ષર કરાવે, એને અષ્ટાક્ષર વિનાનો ન રહેવા દઈએ. એની નિશાની બતાવું તમને કે તમને જો એકવાર સેવા કે ભગવદ નામની આદત પડે ને, પછી ક્યારેક ક્યારેક આપણા મહેમાને ઘરે આવે ને આમ થાય કે જલ્દી મિશ્રી લેવડાવીને જાય તો સારું, આપણે સેવા કરી. જો કોઈ ખોટું ના લાગે આવો, અમે પોતાનું જ કહીએ. ઘણીવાર સવારે 10 વાગે હસ્તમેળાપમાં જવાનું હોય ને તો ધ્યાનમાં ન રહ્યું હોય ને સેવા શૃંગારમાં હોય ને એવા આરામથી માલા હાથમાં રાખીને બેઠા હોય કે ચલો આરામથી જપ કરશું. ત્યાં તો એક જણો તૈયાર થઈને સફારી પહેરીને આવે, એટલે આપણે પૂછીએ, ભાઈ શું આવ્યા તમે ભાઈ, કેમ? કે જે જે હસ્તમેળાપમાં પધારવાનું છે. અરે આમ માથે જાણે વજ્ર પડ્યો હોય ને એવું લાગે કે આ ક્યાં હમણાં ભગવદ નામ છોડીને આ માથાકૂટમાં જવું. તો આ નિશાની પકડજો વૈષ્ણવો, જેદી તમને સેવા કરતા કે ભગવદ નામ લેતા લૌકિક વ્યક્તિ આવીને લૌકિક વસ્તુ કે લૌકિક વાત મૂકે ને એ આપણને જ્યારે હૃદયમાં ખૂંચવા લાગે તો સમજવાનું કે હવે ઠાકુરજી આપણી તરફ હાથ વધારી રહ્યા છે. આ નિશાની છે એની. આપણા પ્રભુ બહુ કૃપાળુ છે, તમે આમ નહીં માનતા. તમે એમને ભજો, ધીમે ધીમે જો ઠાકુરજી આપણાથી પ્રેમ કરવા લાગે. એક આચાર્યનો બહુ સુંદર શ્લોક છે. જો અમે થોડા થોડા શ્લોકને એવું બોલશું પણ તમે ઝેલજો, સહન કરજો, કેમ કે બધા સંસ્કૃતના જાણકાર ના હો. તો એક ભક્ત ભગવાનને વિનંતી કરે છે, વ્રતવતો મહતી કિલ તે કૃપા. હે ભગવાન, આપ વ્રતવાળા છો. વ્રતવાળા એટલે કે નક્કી રાખે, તું આટલું કર, હું તને આટલું કરીશ, આ વ્રત. પણ પાછા આપ કૃપાળુ એ છો. ભલે એક બાજુ વ્રતવાળા છો, બીજું બાજુ આપનાથી રહેવાતું નથી, આપ કૃપાળુ છો. અને આપની કૃપા એવી જોરદાર છે, મહતી, મોટી છે.
હે વ્રતવાન શ્રી કૃષ્ણ, મહતી કિલ તે કૃપા. હું જાણું છું કે મારા સાધનોમાં દમ નથી ને આપ વ્રતવાળા છો, પણ આપની પાસે કૃપા નામનો તત્વ એવો છે કે આપનાથી એ કૃપા કર્યા વિના રહેવાતું પણ નથી. વ્રતવતો મહતી કિલ તે કૃપા, નિશ્ચય જ આપની કૃપા એટલી મહાન છે. પણ એની સામે મદ અપરાધ ગણા અપિતાદૃશાહ, પણ મહારાજ આ બાજુ પાછો મારા અપરાધ કોઈ કમી નથી, એના પહાડ છે અહીંયા. મદ અપરાધ ગણાહ, અપરાધનું ગણ એટલે સમૂહ, અપિતાદૃશાહ, જેમ આપની કૃપા મોટી છે તો અહીંયા કાંઈ કમી નથી મહારાજ, અહીંયા અપરાધના ઢગલા છે, ચિંતા ન કરો. હવે જ્યારે ત્રાજવા ઉપર એક બાજુ આપની મહાન કૃપા અને બીજી બાજુ મારા પાપના ઢગલા, બેની જ્યારે તુલના કરવામાં આવે, એને તોલવામાં આવે, ઉભય તોલી, એક બાજુ મહાન કૃપા અને બીજી બાજુ અપરાધના પહાડ. હે વિભુ, હે કૃપાળુ, જ્યારે મારા અપરાધ અને આપની કૃપાની જ્યારે તુલના કરવા હું બેસું તો દર વખતે આપણી કૃપા જ જીતી જાય છે. હું કેટલાય અપરાધ કરું પણ આપની કૃપા એવી છે કે દર વખતે જીતી જાય છે. મારા અપરાધોને એક બાજુ કરી ને આપની કૃપા આગળ થઈને મારો હાથ પકડી લે છે પ્રભુ. આ વૈશિષ્ટ્ય છે, આ ઠાકુરનો વૈશિષ્ટ્ય છે. અષ્ટાક્ષર કરો તો શું લાભ મળે? ઠાકુરજી આપણા ઉપર કૃપા કરવા લાગે, આપણે એમના જેવા થવા લાગીએ. એમના જેવા એટલે કે એમના વિના આપણને ગમે નહીં અને ઠાકુરજી વિના ચાલે નહીં. અગમ ભવ સિંધુ કો બિના સાધન તરે. ભવ સિંધુ એટલે ભવસાગર, ભવસાગર એટલે આ દુનિયા, જેને પાર કરવી અત્યંત મુશ્કેલ છે. કેટલું કરો જોજો, આપણો મન જ ભગવાને એવો બનાવ્યો છે, એક વસ્તુમાંથી હટાવો તો પાછો બીજી જગ્યાએ લાગી જાય, બીજામાંથી હટાવો તો ત્રીજામાં લાગી જાય. કરવું શું? આપણે સોચીએ કે ચલો આ ચિંતા મટી આપણે, હવે આનું કંઈ આપણે મન નથી લગાડવું, તો બીજી તૈયાર હોય ચિંતા. અરે ઋષિ મુનિઓ શાસ્ત્રો બાર બાર કહેતા આવ્યા કે આ સંસાર સિંધુને તરવા માટે આ માર્ગ કરો ને આ તપ કરો ને આ વ્રત કરો ને અનેક વસ્તુઓ બતાવે. પણ અહીંયા કૃષ્ણદાસજી કહે છે, આજ્ઞા કરે છે કે જે અષ્ટાક્ષરનો ઉચ્ચાર કરે પેલા પાપ દૂર થાય, પછી હરિરૂપ થાય, અને કોણ ભાવવા લાગે, કોણ ગમવા લાગે? વ્રજના ભૂપ શ્રી કૃષ્ણ.
વ્રત, યજ્ઞ, તપ, દાન, કંઈ સાધનની જરૂર નહીં. એકમાત્ર અષ્ટાક્ષર મહામંત્ર. શું? અગમ ભવ સિંધુ કો બિના સાધન તરે. ધ્યાન દેજો, પેલા બધા પાપ દૂર થાય, હોત હરિરૂપ, પ્રભુ જ આપણને ભાવા લાગે અને બીજા કોઈ સાધન ન કરવા પડે. આપણા વાર્તા પ્રસંગમાં ત્યાં લોકો મૃત્યુ પામવા માટે, હવે તો આ બધું નથી, બાકી જગન્નાથપુરીમાં રથયાત્રાના દિવસે જે અત્યંત બુઢા વ્યક્તિ હોય કે જેમને મૃત્યુ ના આવતી હોય તો એ જગન્નાથજીના રથની નીચે પોતાના શરીરને મૂકી, જમાનામાં આવું થતું બોલો. અને ત્યાંનો મહાત્મ્ય કહેવાય કે શ્રી જગન્નાથજીના રથની નીચે જે મૃત્યુ પામે સીધો ભગવત ધામમાં જાય, ગૌલોકને પ્રાપ્ત કરે. તો આ બધા વૈદિક અને મર્યાદા માર્ગ, મર્યાદા ભક્તિ માર્ગના પણ અનેક સાધનો છે કે જેનાથી આ ભવસાગરને તરી શકાય. ત્યારે પુષ્ટિ માર્ગમાં આ ભવસાગરને વગર સાધને તરવું હોય, એકમાત્ર અષ્ટાક્ષર માત્ર, વગર સાધને ભવસિંધુ તરાય. કહત નિસ દિવસ આનંદ ઉર્મે ભરે. હવે આપણા જ વૈષ્ણવો અમે પૂછીએ કે શું હમણાં કેમ મંગલામાં નથી આવતા? કે જે અમે ઓલો રાજયોગમાં જઈએ છીએ, પ્રાણાયામ કરીએ છીએ. પછી થોડા ઇંગ્લિશ ભણે હોય કે જે મેડિટેશન કરીએ છીએ. અરે મહામૂર્ખો, પુષ્ટિ માર્ગીય પુષ્ટિ પ્રભુ પ્રાપ્ત થયા, અષ્ટાક્ષર જેવો મહામંત્ર પ્રાપ્ત થયો, એ છોડી તમે મેડિટેશન કરો, ધૂળ પડી તમારા ઉપર, ધૂળ. તો શું કે આનંદ લેવા જઈએ છીએ. આનંદ કઈ બજારમાં દુકાન ઉપર થોડી મળે છે કે જરાક જઈને તમે કહો જરાક 10 રૂપિયાનો આનંદ આપો તો જરાક, એમ કઈ થોડી મળે આનંદ. આ તો જે રોજ અષ્ટાક્ષર કરે, નિત્ય અષ્ટાક્ષર સાધે, રહત નિસ દિવસ આનંદ ઉરમે ભરે. હૃદયમાં રાત દિવસ આનંદ રીએ અષ્ટાક્ષર કરો તો. સકલ સાર ઉરમે ધરે. જ્ઞાન માર્ગની એક પરંપરા છે. 6 પ્રકાર પેલા જ્ઞાન, શમ, દમ, તિતિક્ષા, એવી રીતે એના આખા પ્રકારો છે. એટલે એક શિષ્ય ગુરુને પૂછ્યું કે મહારાજ આ કરાવવાનું કારણ શું? તમે તરત વિધિ બતાવી દો એટલે વાત પૂરી થાય.
તો કે ભાઈ હું તને વિધિ બતાવી દઈશ પણ એ ટકશે નહીં. તો આ છ તું બરાબર સાધશે ને પછી જે હું જ્ઞાન કહીશ ને એ તરત તારા હૃદયમાં ઉતરી જશે. એમ જ પુષ્ટિ માર્ગમાં જ્યાં સુધી ખાન પાન આપણું નબળું હશે, લસણ ડુંગળીને અંધાધૂંધ હશે, અનેક જેમ આજે અમે જો આ આટલી આટલી વાત બોલી રહ્યા છીએ, જેનો અંતઃકરણ તામસ વસ્તુથી દૂર હશે, જોજો એના મગજમાં તરત ઉતરશે. જેનો અંતઃકરણ તામસ વસ્તુમાં ઉતરેલો હશે એ અમને દંડવત કરી રે ઘર ભેગો. અષ્ટાક્ષર શું કરે છે? પુષ્ટિલીલા સકલ સાર ઉરમે ધરે. અને એમાં અમે ઘણા એવા વૈષ્ણવ જોયા છે, પુષ્ટિ માર્ગમાં બ્રહ્મ સંબંધ લીધા પછી ક્યારે પણ એક વસ્તુ કે એક સાધન પણ પુષ્ટિ માર્ગનો કોઈ દી નથી કર્યો. બોલો, બસ એ પહેલે દિવસે કંઠી પહેરી પહેરી ને ત્યાં હવેલીથી પ્રસાદ મળી જાય, પ્રસાદ નાખ્યો. ઘણાના તો અમારે ત્યારે એમ દેખાય કે હાસ છૂટ્યા એમ. પહેલે દિવસે વ્રત કરે, બીજે દિવસે આખો બ્રહ્મ સંબંધ બધું લઈને આમ, ત્યારે અમને એના મોઢા ઉપર દેખાઈ જાય કે ભાઈ આ ધીમી ધારે હાલનારી ગાડી છે, આ ધીમે ધીમે આવશે ઠાકોરજી. મોઢા ઉપરથી જ અમે મોઢું જોઈને સમજી જઈએ. કારણ શું? તામસી વસ્તુઓનો પ્રાબલ્ય. અષ્ટાક્ષર કરો એટલે જોજો તામસી વસ્તુઓ છૂટી જાય, તામસ સંગ છૂટી જાય, મન પ્રભુમાં લાગવા લાગે અને પુષ્ટિ લીલા સકલ સાર ઉરમે ધરે. પછી આપણો હૃદય એવો સુંદર થઈ જાય કે પુષ્ટિ ઠાકુરજી, એ ઠાકુરજી આપણા હૃદયમાં બિરાજી જાય. વૈષ્ણવ, આ વૈશિષ્ટ્ય છે. કૃષ્ણદાસજી કહે છે, આ ખાલી હું જ કહું છું એમ નથી. અષ્ટાક્ષર મહામંત્ર માટે કહેવાય છે કે સર્વ દેવી દેવતાઓ પણ અષ્ટાક્ષરનો જપ કાયમી કરતા રહે છે. એમના મુખમાંથી પણ ક્યારેય અષ્ટાક્ષર દૂર થતું નથી. લાલ ગિરિધરન કી મહિમા અતુલ જગમગે, સરન કૃષ્ણદાસ નિગમ નેતિ નેતિ કરે. ગીતાજીમાં કહ્યું છે, અહમ ક્રતુ અહમ યજ્ઞ સ્વધાહમ અહમ ઔષધમ યજ્ઞોહમ અહમેવાજ્યમ અહમ અગ્નિરહમ હુતમ. યજ્ઞ કરો ને તો એમાં યજ્ઞકુંડ પણ ભગવાન, એમાં અગ્નિ છે એ ભગવાન, આહુતિ દ્યો એ ભગવાન, એ આહુતિની જ્વાલા થાય એ ભગવાન, અને એ આહુતિમાંથી જે ફલ મળે એ ભગવાન. જ્યારે ભગવાનથી અલગ કંઈ છે જ નહીં, તો એમને જ્યારે ભજો તો એમની મહિમા એવી છે કે જીવાત્મા સ્વતઃ અસદમાંથી છૂટી ને સદ એવા શ્રી ભગવાનમાં ધીરે ધીરે સ્થિત થવા લાગે છે.
આ રીતે કૃષ્ણદાસજી સો યહ અષ્ટાક્ષર કો ભાવ કહી કે અબ પંચાક્ષર કો ભાવ કીર્તન મેં કૃષ્ણદાસજી ને ગાયે. હવે અષ્ટાક્ષર મહામંત્ર કેટલો મહાન મંત્ર છે એ વૈષ્ણવજનો બધા થોડું ઘણું તો સમજી ગયા હશે.